કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્ર વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. શું ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવતો નથી? જો તમને પસંદ ના આવતો હોય તો પણ કોમેન્ટમાં જરૂરથી બતાવજો, તો અમે વિડીયો બંધ કરી દઈશું. પણ જો વિડીયો જોતા હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. ખેડૂતભાઈ, જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો નીચો ભાવ છે નવસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે ભીલડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભીલડીમાં એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા, ત્યારે ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બાવીસો રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો રાત ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધારીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બેચરાજીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે કુકરવાડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, કુકરવાડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો પીલુડાની વાત કરીએ તો પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા.
ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ખેડૂત ભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ઈડરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, થરાની વાત કરીએ તો થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને બોણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા. ત્યારબાદ આપણે શિહોરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા. વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેતાલીસ રૂપિયા ખેડૂત ભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈ, પાટણની વાત કરીએ તો પાટણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ આપણે દિયોદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, દિયોદરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને બાવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઢીમામાં એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસાવદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. જામ જેતપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જેતપુરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા ખેડૂત ભાઈ.